ઇન્ડિયા એગ્રોની અંદર જોરદાર બેસ્ટ રિઝલ્ટ સાથે ચરોતર એરિયાની અંદર ગામ બામણવા અને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે તમાકુની અંદર. તો અમને આપણે વાતચીત કરીશું શું રિઝલ્ટ મળ્યું છે. યસ, શું નામ છે તમારું?
મારું નામ નરેન્દ્રસિંહ ધીરુભાઈ ચાવડા છે.
યસ, ગામ કયું છે?
ગામ બામણવા, તાલુકો ખંભાત,
ગામ બામણવા, હા, જિલ્લો આણંદ.
જિલ્લો આણંદ.
તો આજે તમે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ આપણી વાપરી છે, બરાબર છે?
હા,
તમાકુની ખેતીની અંદર શું શું વાપર્યું છે તમે?
હવે તમાકુની ખેતીમાં શું, પહેલાં મેં પાયામાં ભૂવસ્ત્ર નાખેલું અને તે પંદર દિવસ અઢાર દિવસ પછી જે મેં ખડ મૂકી ત્યારે એમાં એક સ્પ્રે આપેલો મને, એમાં સ્પ્રે નાખ્યો અને એક વોલિપ નાખ્યો.
યસ, Mi spray. Yes, બોલ. હા,
હવે એ નાખ્યું એના પરથી મને એટલું બધું રિઝલ્ટ મળ્યું કે આજે તમાકુ મારી લગભગ અડધા પંથે આવી ગઈ છે.
યસ યસ કે
હવે એના આગલા વર્ષે જે તમાકુ કરી એની અંદર મેં કમસે કમ ખાતર મારે કમસે કમ પાંચ છ ગુણ તો ખાતર જતી. હવે છતાંય એટલું રિઝલ્ટ મને મળ્યું નથી.
યસ
અને એમાં આ આ વખતે મેં જે આ વસ્તુ my life કંપનીની જે કંઈ વાપરી છે એમાં મને પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું છે અને મારો પાક બી સારો થયો છે.
યસ યસ તો બાજુની ખેતરની અંદર પણ તમે જોઈ શકો છો કે તમે જ બોલી રહ્યા છો કે તમે બીજાની ખેતરની અંદર શું શું નાખેલું છે એ બાજુ?
હવે આ બાજુમાં જે ખેતર છે મારા કાકાનું જ છે. આ એમણે મેં ભલામણ કરી હતી, છતાં પણ એમણે એમને શું કે દર વર્ષે જે નાખતા હતા એ લોકો એમણે એ જ નાખ્યું. એમાં બે ગુણ યુરિયા નાખ્યું છે અને એક સલ્ફેટ નાખ્યું છે, છતાંય એમને મારા ખેતર જેવું રિઝલ્ટ મળ્યું છે. ત્યારે તમાકુ એટલી નીચી છે તો જેથી મારા ખેતરની અંદર તમાકુ એના ખેતરમાં તમાકુ બહુ આપ જમીનનો ફેર છે.
યસ યસ તો આજે બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે, બરાબર છે?
બરાબર,
તો આ પ્રોડક્ટ તમે વાપરી છે તો આનાથી તમે ખુશ છો?
આમાંથી ખુશ છું અને હવે ભવિષ્યમાં આ જ વાપરીશ એમ.
યસ
અને દરેક ખેડૂતોને હું ભલામણ કરું છું કે અત્યારે જે કંઈ ખેડ ખાતરો વાપરો એના કરતાં આ કંપનીનું આ વસ્તુ વાપરશો તો તમને બધી રીતે ખર્ચમાં બી ફાયદો થશે, બીજા નંબર તમને પાક ઉત્પાદન બી સારું મળશે.
યસ યસ તો બેસ્ટ આજે એમના જ મુખેથી કહી રહ્યા છે. રિઝલ્ટ જ્યારે મળ્યું હોય એને જ વિશ્વાસ હોય. તો બીજા જે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે તો આપણી Mi lifestyle કંપનીની પ્રોડક્ટ વાપરો અને આજે રિઝલ્ટ બતાવી શકીશું. તો પાનાની અંદર આજે જોરદાર ગ્રીનરી છે અને જબરજસ્ત આજે તમાકુ બતાવીશું આપણે કે તે કેવી તમાકુ છે. યસ, તો થોડું બતાવીશું. યસ, જબરજસ્ત. તો બેસ્ટ રિઝલ્ટ કહી શકાય અને આ જ રીતના ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરો અને બેસ્ટ આપણે બીજાને ભલામણ કરો એ આસ્થા એ આશા સાથે વિશ ઓલ the best. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ. ઓકે.